જે તમે ઝાડ જોઈ રહ્યા છો એ ગુંદીનું ઝાડ છે. આ ગુંદીને દેશી ગુંદી કહેવાય છે. આ ગુંદા અત્યારે પાકી ગયા છે. આ એકદમ સ્વાદે મધુર હોય છે. ગળા ગુંદા ખાવાથી શરીરને ભરપૂર શક્તિ આપે છે અને આ ગુંદા છે એ એસિડિટીમાં ખૂબ જ ફાયદાકારક છે. જ્યારે જ્યારે પેટમાં બળતરા એસિડિટીને કારણે થાય ત્યારે આ ગુંદાનો એક ઝુમખો, બે ઝુમખા ગુંદા ખાઈ જાઓ તો તરત રાહત થતી હોય છે. આમાં શક્તિ પણ ભરપૂર છે અને એ ચિકાસમાં જે બીજી સિટી રહેલી છે એને કારણે જ્યારે જ્યારે આંતરમાં એસિડિટીની અસર થાય, જઠરમાં દાહ થાય એસિડિટીને કારણે, ત્યારે ગુંદા ખાઈ જવાથી તરત રાહત થતી હોય છે. આ બાળકો હોંશે હોંશે ખાતા હોય છે. આની સુકવણી કરી પણ ઘણા બાળકો રાખતા હોય છે અને આ ગુંદી એ રીતે પૌષ્ટિક અને મધુર ફળો છે અને આપે છે. આ પાકે ત્યારે આ રીતે બધા જ ગુંદાઓ છે એ લાલ રંગના થઈ જતા હોય છે. અસ્તુ.